નામ બોલો. અંજલિ.
અંજલિ લખું કે અંજલિ લખું?
હા, ઈ ગમે એ લખો ને. અંજલિ. ગામ? સાજડિયારી. સાજડિયારી. વાં બેસો. નામ બોલો.
કાજલી.
સાચું નામ બોલો.
કાજલબેન.
ગામ બોલો.
હાજડિયારી.
હાજડિયારી કે સાજડિયારી?
હા, લખો ને.
વાં બેસો. નામ બોલો.
કિસુડી.
સાચું નામ બોલો ને.
કરિશ્ના.
સાચું નામ બોલો.
કૃષ્ણા લખો ને.
ગામ?
હાજડિયારી.
હાજડિયારી કે સાજડિયારી?
હા, ગમે એ લખો ને.
વાં બેસો. આમ રાખો, મને લાગશે. નામ બોલો.
નકટી ભૂસી.
નકટી ભૂસી કે સાચું નામ બોલો ને.
નકટી લખો ને.
ગામ?
વીરપા.
નામ બોલો.
મારું નામ મધુ છે, મધુ.
મધુ ભલે હોય, સાચું નામ બોલો.
માધવી.
ગામ?
હમાળા.
ઓહો, આ તો ઘણા બધા પેશન્ટ આવ્યા છે. આ શું પટ્ટાવાળી તે કેવી રીતે બેસાડ્યા છે આને? હાલો, બધે સરખા બેસો. એ સ્ટોપ, સ્ટોપ! જેને પહેલા નામ હોય પહેલા બેસો. હું તમને થયું?
હું કહું તમને ડોક્ટર સાહેબ, મારા પેતરાનું.
તમે રહો તો નહીં, સાના થઈ જાઓ.
ચોમાસાના દિવસો હતા ને હું ઉપર બેડું રાખીને લટક પટક કરતી કરતી કુવે પાણી ભરવા જાતી હતી.
પછી?
અને પાછી પાણી ભરીને આવી ને ત્યાં તો રસ્તામાં લીલો છમ શેવાળ હતી, જે પડીને ટચક્યો ફૂટ્યો ને ત્યારથી પગ આમ જ રે. હવે કઈક ઈલાજ.
કરો ડોક્ટર સાહેબ.
અરે તમે છાના થઈ જાઓ, બધો ઈલાજ થઈ જશે. તમને શું થયું?
ડોક્ટર સાહેબ, મારી ડોક આમ થઈ ગઈ, સરખી કરો ને.
એ હા હા, કરી દઈશ કરી દઈશ. તમને શું થયું?
પોલિયો થયો.
હા, હા, હમણાં તમને સારું થઈ જશે. તમને શું થયું?
મને નાનપણથી જ આવું છે. મને નીંદર નથી આવતી અને સુગંધ નથી આવતી.
તમને? એ હા, તમારે બધાએ સો રૂપિયા આપવાના છે ને એક ઇન્જેક્શન મળશે.
અંજલિબેન.
બેસો બેસો.
બેસવાનું હે?
અરે ના ના, એને તો બેસવાનું જોઈએ ને, હું ભાડે રાખવાનું હે?
લ્યો બેઠી, એમાં શું હોય?
અરે હરખા બેહો ને, આમ શું બેઠા છો? અરે મારી હામું બેહો ને, હું તમને ચેક કેમ કરીશ?
તમારે તો ગમે એમ કરીને મને દવા દેવી ગમે.
હા, એમ બેસવાનું હોય. દવાખાનું છે કે અમારું ઘર નથી? તમે મન ફાવે એમ બેસી જાઓ છો.
તો પેલાથી કહેતા હોય તો હરખા બેહો.
શું તમને થયું તું?
ડોક્ટર સાહેબ કીધું તો ખરા હણ.
એ હા, તમને હું તમે પડી ગયા તા નહીં?
હા, પડી ગઈ ડોક્ટર.
તમને એક મોટો ઇન્જેક્શન મારા હાથમાં મારવો પડશે.
પણ ડોક્ટર સાહેબ, મને તો બીક બહુ લાગે હો ઇન્જેક્શન, હું નથી મારવા દેવાની.
એ કાંઈ નહીં થાય, બે મિનિટ થશે.
પણ નિરાંતે મારજો હો ડોક્ટર સાહેબ. પણ ડોક્ટર સાહેબ, મારા હાથમાં કઈ નથી, મારા પગ લાંબા થઈ ગયા છે.
ઈ પગ થઈ ગયા હોય ને તો હાથમાં જ મારવાનો હોય ને હાથમાં થઈ ગયો હોય તો પગમાં મારવાનો હોય.
આ વળી કેવું ઇન્જેક્શન? મારા હાથમાં કઈ થયું તો હું રોટલી કેમ કરું?
એ તો કાંઈ નહીં થાય, તમે ચિંતા ન કરો ને.
ઓ બાપા, ડોક્ટર સાહેબ.
બેસો બેસો માં.
કાજલબેન.
બેસો બેસો.
બેસવાનું છે.
ના ના, રાસડા રમવાનું હે.
એ હાલો રાસડા રમવા, હાલો રમો રમો, હાલો રમો રાસડા રમો.
અરે અરે, આ શું કરો છો?
આ તો ડોક્ટર સાહેબ.
અરે અરે, પણ મારે નથી રમવું. અરે તમે જગ્યાએ બેસો તો. અહીંયા હું રાસડા રમવાનું તમને લાગે છે? બેસવાનું જ હોય, બધાય બેઠા, તમારે ન બેસવાનું હોય? બેસો, તમને મજા થઈ જશે. હા, તમને ઇન્જેક્શન મારી આપું, પછી તમને સારું થઈ જશે.
ડોક્ટર સાહેબ, ધીરે હો,
અરે હા, ધીરે જ લાગશે.
મને બીક લાગે ડોક્ટર સાહેબ.
અરે કાંઈ નહીં થાય.
મને બીક લાગે ડોક્ટર સાહેબ.
અરે પણ સાચે જ કઈ રહી છે.
આ ડોક્ટર સાહેબ, કેવડું ઇન્જેક્શન માર્યું હું?
આવડો કચ છે, નથી દેખાતો? આલ્યો, આ તમારે હે ને બામ છે, તમારે રોજ લગાડવાનું છે, તમને મજા થઈ જશે.
આને શું રોટલીની જેમ ઘીમાં ચોપડીને ખાઈ જવાની?
અરે ના ના, એ લગાડવાનું છે એમ કીધું મેં.
સારું થઈ જશે?
એ હા, સો ટકે સારું થઈ જાય, તમે જાઓ તો ખરી.
નકટી બેન.
બેસો બેસો.
વ્યસન છે.
ના, ઠેકડા મારવાના, બરાબર.
હું નાખતી
એ પડશો, એ એ પડશો, એ બેહો બેહો, એક ના કરતા બીજી થશે તમારી.
હાલો, બેસી ગયા.
અરે ટાટિયા નીચે કરો ને તમારા.
એટલે કરી લીધા બસ.
હું તમને નાનપણથી જ આવું હતું એમ.
હા, એ કીધું જ ખરા તમને.
એ હા, ઇન્જેક્શન મારી આપું.
એ ડોક્ટર સાહેબ, હજી ખાધું નથી હો.
આજ ખાઈ લેજો, મીઠો મીઠો લાગશે.
એક તો હું ઘરઢું માણસ, પાછું હું ઇન્જેક્શન કેવી રીતે ખાઈ?
હું તમને મારું ને એવી રીતે ખાઈ લેવાનું છાનું મુનું.
આ એ ડોક્ટર સાહેબ, મરી જાય.
એમાં થોડું કઈ મરી જવાનું હોય, બેસો, તમને સારું થઈ જશે.
માધુરીબેન. હા ડોક્ટર સાહેબ, ટેબલ તો બહુ સારું, હવે ગરીબ માણસ અહીં ઘરે લઈ જાય.
આ હું ઘરે લઈ જવાની વસ્તુ છે?
આ તો એને એમ કે લઈ જા.
બેહો બેહો, બે આવવાનું છે કે ઘરે લઈ જવાનું છે? અરે ઉપર બેસો ને, નીચે શું બેઠા છો?
તો પેલેથી કહેતા હોય તો લ્યો બેઠી.
આ મટો.
હવે તો બહુ હો. આ તૂટશે તો નહીં ને ડોક્ટર સાહેબ?
એ તમારા વજન પ્રમાણે હોય. કેટલા કિલો વજન?
નેવું કિલા જ છે, વધુ નથી હો ડોક્ટર સાહેબ.
ખાલી નેવું જ કિલો છે.
તો એમાં ઓ શું કરો, આટલી પાતળી તમને નથી દેખાતી?
બહુ પાતળા હો બેન તમે તો. તમે શું કીધું તું મને?
નીંદર નથી આવતી, સુગંધ નથી આવતી.
હા, કેટલા વાગે હુવો?
રાતને અગિયાર વાગે સુવું ને બપોરે એક વાગે ઉઠી જાવ.
આટલી બધી નીંદર કરી મને કે નીંદર નથી આવતી.
આ વેલા ડોક્ટર સાહેબ.
એમાં થોડું કઈ બોલવાનું હોય. અને હવે હે ને તમે પાંચ વાગે સુઈ જાજો, તમને સવારે પાંચ વાગે ઉઠશો ને તમને હારી નીંદર આવી જશે.
હા,
અને હું તમને બીજું થયું તું?
સુગંધ નથી આવતી.
હા, ઉભે તમે જોઈ લો. ઊંચું કરો જરીક. અરે પાંચસો હરખું કરો. હમ, આ જરીક સાફ કરો, સાફ બધી બરફીની જેમ જામી ગયું છે અંદર.
ઓલા વર્ષે સાફ કર્યું તું ડોક્ટર
ઓલા વર્ષે?
હા.
તો તમને વચમાં કઈ ન નડ્યું?
નહીં.
તમે ગજબ માણસ છો. તમારે હે ને જરીક સાફ કરવાનું. આ ગોળી લ્યો, તમારે પીવાની છે, તમને સારું થઈ જશે.
અને નાકમાં ગળાઈ થઈ જવાનું?
અરે પીવાનું કીધું, નાકમાં ગળાવવાનું કીધું?
પણ નાકમાં કેમ સારું થાય?
અરે થઈ જાય, તમે ચિંતા ન કરતા.
હા.
હવે કોઈ બાકી નથી ને?
અરે ડોક્ટર સાહેબ, હું હવે એક વખત તો આવી, તમે મને ઇન્જેક્શન હાથમાં માર્યું, મારો હાથ આમ થઈ ગયો, હું રોટલી કેમ કરીશ?
આ હું તમે કરી લીધું હે?
આ તમે હાથમાં ઇન્જેક્શન માર્યું, મેં ના પાડી હતી તોય.
આ હરખું કરી દઉં. આ થાય જરી કરવા દો તો.
અરે નથી થાતું ડોક્ટર સાહેબ.
આ થાતું હશે, થાતું હશે.
થાતું. દુખે હે ડોક્ટર સાહેબ.
પાછો ઇન્જેક્શન મારવો પડશે તો તો.
હવે મને બીક લાગે. એકનું તમે કીધું તું, બેનું નહોતું કીધું.
હવે બે ખાઈ લ્યો ને, મીઠો મીઠો લાગશે.
ઇન્જેક્શન કોઈ દી મીઠો હોય? મેં એક વખત તો ખાધો તો.
તમને હું તુરો લાગ્યો તો મીઠો જ હતો.
કડવો લાગ્યો તો.
ખાઈ લ્યો હવે.
આ ડોક્ટર સાહેબ, જરીક નિરાતે આપતા.
ઉભા રહ્યો, તમને હું હે ને કસરત કરાવો શીખડું.
મારે એવું કસરત બસરત કઈ નથી કરવું હો ડોક્ટર સાહેબ.
એ તો કરવું પડે. આયા હટો પાછળ.
હઈતી.
હવે આમ કરો, આમ કરો, હરખું કરો.
આમ તો કર્યું.
પછી આમ ઊંચું આમ કરો, આમ આમ.
આ ડોક્ટર સાહેબ, કેવું તમે મને કસરત કરાવી, પાડી નાખી મને.
અરે અરે માડી, ઊભા થાવ, ઊભા થાવ.
મેં તમને ના જ પાડી હતી મને ન કરાવતા.
આવી કરજો. હાલો બેન, તમને શીખવાડું.
ના સાહેબ, મારે ન કરવું.
અરે કરવી જ પડશે.
અરે ના સાહેબ, મારે નથી કરવું.
અરે હાલો હાલો, ઊભા રહ્યા. આયા કસરત કરવા બહુ પીવાનું હોય એમાં તમારે આમ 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 ગોળ ગોળ ફરવાનું છે. અરે હરખું કરો ને. અરે આમ હા, આમ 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 કરો. હરખું તમારી રીતે કરો. એમ નહીં, આમ.
હા સાહેબ, ઘરે જઈને કરીશ.
હા, બેસો બેસો. આલ્યા તમારી અને આ તમારી, આ તમારી, તમારી અને તમારી.
ડોક્ટર સાહેબ કેવા સારો હે, આપણે ભેટ દીધી.
સાહેબ તો કેવા હારો હા અને હારું કરી દીધું.
આ ભેટ નથી, આ દવા હે. મને એના સો રૂપિયા આપો. હાલો.
એ ભાગો!
ભાઈગા ક્યાં તારું? ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.